ન ચૈતદ્વિદ્મઃ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુઃ। યાનેવ હત્વા ન જિજીવિષામસ્તે વ્યવસિતાઃ પ્રમુખે ધૃતરાષ્ટ્રા। અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે, તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં. છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. જોકે યુદ્ધ કરવું તો ક્ષત્રિયનું કર્તવ્ય હોય છે, છતાં અર્જુનને સમજાતું ન હતું કે યુદ્ધ કરીને આવશ્યક હિંસાનું જોખમ વહોરવું કે પછી યુદ્ધથી વિમુખ થઈને ભીખ માંગીને જીવવું. જો તે શત્રુ ઉપર વિજય પ્રાપ્ત ન કરે તો તેના માટે આજીવિકાનું એકમાત્ર સાધન ભિક્ષા જ હોવી જોઈએ. વળી વિજય પણ નિશ્ચિત ન હતો, કારણ કે કોઈ પણ પક્ષ વિજયી થઈ શકે. જો તેઓ વિજયી પણ થઈ જાય (કારણ કે તેમનો પક્ષ ન્યાયમાર્ગે હતો) અને જો ધૃતરાષ્ટ્રના પુત્રો યુદ્ધમાં મૃત્યુ પામે તો તેના વિના જીવવું મુશ્કેલ બને, એવી પરિસ્થિતિમાં તે તેમનો બીજા પ્રકારનો પરાભવ ગણાય. અર્જુન દ્વારા વ્યક્ત થયેલા આ વિચારો ચોક્કસપણે પુરવાર કરે છે કે ભગવાનનો મહાન ભક્ત તો હતો જ, પરંતુ સાથે સાથે તે અત્યંત પ્રબુદ્ધ તથા પોતાના મન તથા ઇન્દ્રિયોને સંપૂર્ણ નિયંત્રણમાં રાખનારો પણ હતો. રાજવી પરિવારમાં જન્મેલ હોવા છતાં ભિક્ષા દ્વારા જીવિત રહેવાની ઈચ્છા એ તેની વિરક્તિનું વધુ એક લક્ષણ છે. આ સર્વ ગુણો તથા પોતાના આધ્યાત્મિક ગુરુ એવા શ્રીકૃષ્ણના ઉપદેશમાંનો તેમનો દ્રઢ વિશ્વાસ દર્શાવે છે કે ખરેખર પુણ્યાત્મા હતો. એ રીતે એવા નિષ્કર્ષ પર આવી શકાય કે અર્જુન મુક્તિ પામવા માટે સર્વથા સુપાત્ર હતો. જ્યાં સુધી ઇન્દ્રિયો સંયમિત ન થાય ત્યાં સુધી જ્ઞાનના પદ સુધી ઉન્નત થવાનો અવસર પ્રાપ્ત થતો નથી અને જ્ઞાન તથા ભક્તિ વિના મુક્તિ મળતી નથી. અર્જુન પોતાના ભૌતિક સંબંધોના વિશાળ ગુણો ઉપરાંત આ સમગ્ર દૈવી ગુણોમાં પણ સમર્થ હતો.
Shri Ram Shri Ram.